ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સામે આજ ડેડિયાપાડાના ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સંજય વસાવાએ મોરચો ખોલ્યો છે અને તેમણે કહ્યું છે કે ચૈતર વસાવાના સાથે કોઈપણ પ્રકારના આદિવાસી સમાજે ન જોડાવવું જોઈએ. Chaitar Vasava ખોટું બોલી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને અત્યારે જેલવાસ ફરી એક વખત ભોગવવાનો વારો આવ્યો છે અને તેનું કારણ છે આ ડેડિયાપાડામાં જે પ્રકારે એટીવીટીની આયોજનની બેઠક મળી હતી તે સમયે પ્રાંત મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત હતા અને આ ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખના વચ્ચે પહેલા બોલાચાલી થાય છે, મારામારી સુધીનો મામલો પહોંચે છે અને ત્યાર પછી આજ સંજય વસાવા ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવે છે કે આ ધારાસભ્યએ તેમની હત્યા કરવાનો પ્રયાસ કર્યો, તેમના સાથે મારામારી કરી અને પોલીસ પણ હરકતમાં આવે છે અને ત્યાર પછી આ ચૈતર વસાવાને લઈ જવામાં આવે છે રાજપીપળાને. હવે કોર્ટે તેમને મોકલી આપ્યા છે વડોદરાની સેન્ટ્રલ જેલમાં. તેના વચ્ચે આ સંજય વસાવા સામે આવ્યા છે અને તેમણે આદિવાસી સમાજને અપીલ કરી છે કે Chaitar Vasava સમયાંતરે આવા ખેલ કરતા હોય છે અને કોઈ પણ આદિવાસી સમાજના લોકોએ તેમના સાથે અત્યારે ન જોડાવવું જોઈએ.
હું સંજય વસાવા, ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ. ગત રોજે એટીવીટી આયોજન સમિતિની મિટિંગમાં જે પ્રાંત કચેરી ખાતે જે બનાવ તે બાબતે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ દ્વારા આદિવાસી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરવામાં આવે છે, એ બાબતે હું આદિવાસી સમાજને અવગત કરાવવા માંગુ છું. ચંપાબેન વસાવા જે મહિલા આગેવાન છે, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ છે અને હું પોતે પણ એક ડેડિયાપાડા તાલુકા પંચાયતનો પ્રમુખ અને એક આદિવાસી સમાજનો જ દીકરો છું. માટે આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, વડીલોને મારી નમ્ર અપીલ છે કે આદિવાસી સમાજની બેન દીકરીઓને વારંવાર અપમાનિત કરનાર ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને હવે સમાજે ઓળખી લેવાની જરૂર છે. દરેક વખતે સમાજને આગળ કરીને એમના કરેલ કૃત્યને છુપાવવાનો પ્રયત્ન કરે છે. ભૂતકાળમાં પણ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ જીઈબીના અધિકારી તેમજ તાલુકા પંચાયતના કર્મચારીઓ પાસે ખંડણીની ઉઘરાણી કરેલ છે, તેમજ જાનથી મારી નાખવાની ધાક ધમકી આપેલ છે. આથી મારી આદિવાસી સમાજને મારી નમ્ર અપીલ છે કે કાયદો કાયદાનું કામ કરશે. આ સમગ્ર બનાવમાં સમાજ સાથે કોઈ જ લેવા દેવા નથી.
કાયદો કાયદાનું કામ કરશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી આવનારા સમયમાં ચોક્કસ થશે એવો મને.
આમ સંજય વસાવા ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને અપીલ કરતા દેખાઈ રહ્યા છે કે Chaitar Vasava અવારનવાર આવી દબંગઈ કરતા હોય છે અને આદિવાસી સમાજે પણ ગેરમાર્ગે ન દોરાવવું જોઈએ અને ચૈતર વસાવાના ટેકામાં પણ ન જવું જોઈએ. આમ ફરી એક વખત આ ચૈતર વસાવાને જેલવાસ ભોગવતા આદિવાસી વિસ્તારમાં ગરમાગરમી ભર્યો માહોલ પણ ઉત્પન્ન થયો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.